પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમ એ તો સમગ્ર બાઇબલના પ્રાસ્તાવિક સર્વેક્ષણનો એક ભાગ છે. આપણે જૂના કરારનું સર્વેક્ષણ સમાપ્ત કરીને નવા કરારનું સર્વેક્ષણ શરૂ કર્યું છે. નવા કરારના શરૂઆતના પુસ્તકો એ તો માથ્થી, માર્ક, લુક અને યોહાન છે. આ ચાર પુસ્તકોને સુવાર્તા કહેવામાં આવે છે, કારણ કે એ તો આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશેના સુસમાચાર જણાવે છે. બાઇબલ એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે આપણને જણાવે છે. એથી આ ચાર સુવાર્તાઓ તો બાઇબલના હૃદય સમાન પુસ્તકો છે. હવે આપણે નવા કરારનું સર્વેક્ષણ કરીએ તે પહેલાં હું તમને માથ્થી, માર્ક, લુક અને યોહાનની થોડી પ્રસ્તાવના તથા થોડી વિચારધારા જણાવવા માગું છું. હું તમને કેટલીક બાબતો જણાવવા માગું છું જે તમને આ ચાર પુસ્તકો વાંચવામાં મદદરૂપ થશે. સૌથી પહેલાં તો આ બાબત પર ધ્યાન આપો. માથ્થી, માર્ક, લુક અને યોહાનની સુવાર્તા આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે જણાવે છે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવનની કેટલીક બાબતો એવી છે કે આમાંના દરેક લેખકને આકર્ષિત કરે છે અને કેટલીક નહીં. જો તમે કોઈક મહાન માણસના જીવન વિશે વાંચવા માંગતા હો તો હું માનું છું કે તમે તે વ્યક્તિ વિશે એક કરતાં વધારે જીવન વૃત્તાંતો વાંચવાનું પસંદ કરશો. હવે ધારો કે તમે કોઈ મહાન માણસનું જીવન વૃત્તાંત વાંચતા હો અને જો લેખકે આ વ્યક્તિના જન્મ અને શરૂઆતના ત્રીસ વર્ષ વિશે કંઈ પણ ન લખ્યું હોય તો શું તમને આશ્ચર્ય નહીં થશે? જોકે તે મહાન વ્યક્તિ તેત્રીસ વર્ષ જીવી હોય અને તમે જે જીવન વૃત્તાંત વાંચો તેમાં તેના જીવનના પાછલા ત્રણ વર્ષો જે મહત્વના છે તે યોગ્ય રીતે લખવામાં આવ્યા હોય, તેમ છતાં તમને એ વાતનું આશ્ચર્ય નહીં થાય કે લેખકે આ વ્યક્તિના જન્મ અને શરૂઆતના ત્રીસ વર્ષ વિશે કંઈ પણ લખ્યું નથી. માર્ક અને યોહાન એ બે સુવાર્તાઓમાં જેમાં પ્રભુ ઈસુના જન્મ તથા તેમના પૃથ્વી પરના શરૂઆતના ત્રીસ વર્ષનો ઉલ્લેખ પણ નથી, છતાં પણ તેમને આપણે પ્રભુ ઈસુનું જીવન વૃત્તાંત કહીએ છીએ.
જો તમે માથ્થીની સુવાર્તા વાંચો તો તેમાં તમને દોઢેક અધ્યાયમાં બહુ ટૂંકમાં ઈસુના જન્મ વિશે જણાવવામાં આવ્યું છે. જ્યારે તમે લુકની સુવાર્તા વાંચો તો તેમાં તમને બે અધ્યાયો પ્રભુ ઈસુના જન્મ વિશેના તેમજ તેમના શરૂઆતના ત્રીસ વર્ષ દરમિયાનનો એક નાનો પ્રસંગ જોવા મળશે. જો તમે માથ્થી, માર્ક, લુક અને યોહાનના અધ્યાયો જુઓ તો ચારેય સુવાર્તામાં કુલ નેવ્યાસી અધ્યાયો છે અને આ ચાર સુવાર્તામાં નેવ્યાસી અધ્યાયોમાંથી ચાર અધ્યાયો પ્રભુ ઈસુના જન્મ અને તેમના શરૂઆતના ત્રીસ વર્ષ સંબંધી છે અને પંચ્યાસી અધ્યાયો આ માણસ એટલે કે ઈસુ ખ્રિસ્તના જીવનના પાછલા ત્રણ વર્ષ વિશેના છે. નેવ્યાસીમાંથી સત્યાવીસ અધ્યાયો પ્રભુ ઈસુના જીવનના પાછલા અઠવાડિયાઓ વિશેના છે. યોહાનની સુવાર્તામાં એકવીસ અધ્યાયો છે. શરૂઆતના બાર અધ્યાયો એટલે કે સુવાર્તાનો અડધો ભાગ તો પ્રભુ ઈસુના પાછલા ત્રણ વર્ષો વિશે છે અને તેરમા અધ્યાયથી પુસ્તકના અંત સુધી લગભગ પાછળનો અડધો ભાગ એ તો તેમના જીવનના અંતિમ અઠવાડિયા વિશે છે. આમ યોહાનની સુવાર્તા આપણને પ્રભુ ઈસુના જીવન વિશે આ પ્રમાણે જણાવે છે. તેની સુવાર્તામાં અડધા ભાગના અધ્યાયો પ્રભુ ઈસુના જીવનના પાછલા ત્રણ વર્ષો વિશેના છે, જેમાં તેમના જન્મ અને શરૂઆતના ત્રીસ વર્ષોનો કોઈ ઉલ્લેખ નથી અને બાકીના અડધા ભાગના અધ્યાયો તેમના જીવનના પાછલા અઠવાડિયા વિશે છે. જ્યારે તમે સુવાર્તાનો અભ્યાસ કરો ત્યારે લેખકો કઈ બાબત પર ભાર મૂકે છે તે પર ધ્યાન આપો. પ્રભુ ઈસુના જીવનમાં કઈ બાબતો તેમને મહત્વની લાગે છે તે પર ધ્યાન આપો. આપણે નાતાલને વધુ મહત્વ આપીએ છીએ, જ્યારે સુવાર્તાના લેખકો ઈસ્ટરને વધુ મહત્વ આપે છે. તેઓ નાતાલ વિશે બહુ થોડું કહે છે. તેઓ તેમના જન્મ વિશે વધારે કહેતા નથી, પરંતુ તેમના જીવનના પાછલા અઠવાડિયા કે જેમાં તેઓનું મૃત્યુ થયું અને તેઓ ફરીથી સજીવન થયા તે વિશે ઘણું બધું કહે છે. સુવાર્તાઓ પ્રભુ ઈસુના જન્મ અને શરૂઆતના ત્રીસ વર્ષો વિશે બહુ થોડું અને પાછળના ત્રણ વર્ષો વિશે ઘણું બધું કહે છે. તેનું કારણ આપણને આ ચાર સુવાર્તાઓ ખરેખર શું છે તે અંગેનો વિચાર આપે છે. આપણે આ ચાર સુવાર્તાઓને પ્રભુ ઈસુનું જીવન વૃત્તાંત કહીએ છીએ. એક રીતે તે છે પણ, કારણ કે પ્રભુ ઈસુના જીવન વિશેની માહિતી આપણને આ ચાર પુસ્તકોમાંથી મળે છે. પરંતુ જેમ મેં અગાઉ કહ્યું તેમ તેઓ લાક્ષણિક જીવન વૃત્તાંતો નથી. સામાન્ય રીતે જીવન વૃત્તાંત કોઈ પણ વ્યક્તિના જન્મ અને શરૂઆતના ત્રીસ વર્ષોની તદ્દન અવગણના કરે નહીં, અને એમાંય જ્યારે તે વ્યક્તિ માત્ર તેત્રીસ જ વર્ષ જીવી હોય તો યોગ્ય દ્રષ્ટિકોણથી એ જીવન વૃત્તાંતો નથી.
તેઓ તો સુસમાચાર છે. તેમને શા માટે સુસમાચાર કહેવામાં આવ્યા છે? એટલા માટે કારણ કે તેઓ આપણને એ સુસમાચાર જણાવે છે કે પ્રભુ ઈસુ આવ્યા. માર્ક આ રીતે તેની રજૂઆત કરે છે. માર્ક તેમના જીવન અને શરૂઆતના ત્રીસ વર્ષોનો ઉલ્લેખ કરતો નથી. તે ફક્ત એટલું જ કહે છે કે પ્રભુ ઈસુ આવ્યા. તે આપણને પ્રભુ ઈસુ આ વિશ્વને માટે આવ્યા તે વિશેનું અતિ જરૂરી સત્ય જણાવે છે. મિત્ર, વિચાર કરો, આપણે તારીખને આ પ્રમાણે નક્કી કરીએ છીએ. આપણે માનવજાતિના ઇતિહાસને બે ભાગોમાં વહેંચી શકીએ છીએ. એક તો પ્રભુ ઈસુના આવ્યા પહેલાં અને બીજો તેમના આવ્યા પછી. શું તમે એવી કલ્પના કરી શકો છો કે તમે તમારા જીવનમાં એટલી સફળતા મેળવી કે વિશ્વએ ઇતિહાસને બે ભાગમાં વહેંચવાનું નક્કી કર્યું? એક તો તમે જીવી ગયા તે પહેલાં, તમારા માત્ર તેત્રીસ વર્ષના જીવન પહેલાં, અને બીજું તમારા તેત્રીસ વર્ષના જીવન પછી. અને આ તો ઇતિહાસ પરનો બહુ મોટો પ્રભાવ છે. પ્રભુ ઈસુ આ દુનિયામાં આવ્યા તે હકીકતનો આ વિશ્વ પર બહુ મોટો પ્રભાવ છે. પ્રભુ ઈસુના જન્મ તથા શરૂઆતના ત્રીસ વર્ષની અવગણના કરીને યોહાન જ્યારે પોતાના પહેલા અધ્યાયમાં ત્રીસ વર્ષના પ્રભુ ઈસુની ઓળખાણ કરાવે છે ત્યારે તે આ પ્રમાણે જણાવે છે, જુઓ ઈશ્વરનું હલવાન જે જગતના પાપ હરી લે છે. તમે જ્યારે આ સુવાર્તાઓ વાંચશો ત્યારે તમે જાણશો કે તે કોઈ વ્યક્તિ જે બે હજાર સાલ પહેલાં તેત્રીસ વર્ષનું જીવન જીવી ગયો અને તેમનું જીવન વૃત્તાંત નથી. તેઓ તો આપણને સુસમાચાર જણાવે છે કે પ્રભુ ઈસુ આવ્યા, અને જ્યારે તેઓ આવ્યા તેઓ તો ઈશ્વરનું હલવાન હતા જે જગતના પાપ દૂર કરવાને આવ્યા. તે તો આપણા પાપોના પ્રશ્નના ઉકેલને માટે આવ્યા હતા. અને આ સુવાર્તાના લેખકોના મતાનુસાર પ્રભુ ઈસુ આવ્યા એ સત્ય સૌથી મહત્વની બાબત છે. મિત્ર, આપણે આ ચાર સુવાર્તાઓ સાથે નવા કરારનું આપણું સર્વેક્ષણ શરૂ કરીએ છીએ ત્યારે શાસ્ત્રના લેખકોએ જે બાબત પર ભાર મૂક્યો તે બાબત હું તમને જણાવવા માગું છું. સુવાર્તાઓમાં જેને તમે પ્રભુ ઈસુની કટોકટીની પળો કહી શકો તે પર ધ્યાન આપો. જેમ મેં યોહાનની સુવાર્તા માટે કહ્યું હતું તેમ અડધા ભાગની સુવાર્તા પ્રભુ ઈસુના મૃત્યુ અને પુનરુત્થાનનું વર્ણન કરે છે. પ્રભુ ઈસુના જીવનનું અંતિમ અઠવાડિયું સુવાર્તાના લેખકો માટે ખૂબ મહત્વનું હતું, કારણ કે આ અઠવાડિયામાં તેઓ ઈશ્વરના હલવાન બન્યા અને દુનિયાના પાપને કારણે વધસ્તંભ પરના મૃત્યુ દ્વારા તેમણે પાપનો અંત આણ્યો. જો આપણે સુવાર્તાઓનો બારીકાઈથી અભ્યાસ કરીએ તો આપણને જણાશે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ તો ધ્યેયવાળા માણસ હતા. તેઓ જાણતા હતા કે તેઓનો જીવન ધ્યેય શું છે.
જ્યારે તમે સુવાર્તા વાંચો ત્યારે ધ્યાન આપો જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તેઓ શા માટે આવ્યા, તેમનો ઉદ્દેશ શું છે અને તેમનું કાર્ય શું છે. તમને જણાશે કે પોતાના ધ્યેય વિશે તેમના મનમાં જરા પણ શંકા નહોતી. જેમ કે જો તમે યોહાનની સુવાર્તા વાંચશો તો તમને સ્થિર મંતવ્યવાળા પ્રભુ ઈસુ મળશે. તેઓ નવમા અધ્યાયની ચોથી કલમમાં આ પ્રમાણે કહે છે, જ્યાં સુધી દાડો છે ત્યાં સુધી જેણે મને મોકલ્યો છે તેના કામ આપણે કરવા જોઈએ. રાત આવે છે કે જ્યારે કોઈથી કામ કરી શકાતું નથી. ચોથા અધ્યાયની ચોત્રીસમી કલમમાં તેઓ કહે છે કે જેણે મને મોકલ્યો છે તેની ઈચ્છા પૂરી કરવી અને તેનું કામ પૂરું કરવું એ મારું અન્ન છે. થોડા સમય પહેલાં તેમણે સમરૂની સ્ત્રી સાથે વાતચીત કરી હતી. આ સ્ત્રીએ નવા જન્મનો અનુભવ કર્યો હતો. પ્રભુ ઈસુએ પોતાના શિષ્યોને ગામમાં ખાવાનું લેવા મોકલ્યા હતા. તેઓ જ્યારે પાછા આવ્યા ત્યારે તેમણે ખોરાકને માટે ના પાડી. કદાચ તે આ વાતચીત દરમિયાન એકલા રહેવા માંગતા હતા. જ્યારે શિષ્યોએ તેમને ખાવાનું આપ્યું ત્યારે મના કરતા તેમણે કહ્યું, મારી પાસે ખાવાનું અન્ન છે કે જે વિશે તમને ખબર નથી. પછી તેમણે કહ્યું, જેમણે મને મોકલ્યો છે તેની ઈચ્છા પૂરી કરવી અને તેનું કામ પૂર્ણ કરવું એ મારું અન્ન છે. યોહાનની સુવાર્તાના પાંચમા અધ્યાયમાં ધાર્મિક આગેવાનો સાથે વાતચીત કરતા તેમણે કહ્યું, જે કામો હું કરું છું તે જ મારે વિશે સાહેદી આપે છે. અને જ્યારે પોતાના જીવનના છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન એક રાત્રે જ્યારે તેમણે ગેત્સેમાની વાડીમાં જઈને પ્રાર્થના કરી, જ્યારે તેમનો પરસેવો રક્તના ટીપા બની ગયા, ત્યારે તેમણે અદ્ભુત શબ્દો કહ્યા. યોહાનની સુવાર્તાના સત્તરમા અધ્યાયની ચોથી કલમમાં પ્રભુ ઈસુએ કહ્યું, જે કામ કરવાનું તે મને સોંપ્યું છે તે પૂરું કરીને મેં તને પૃથ્વી પર મહિમાવાન કર્યો છે. પ્રભુ ઈસુ એક આદર્શ જીવન જીવ્યા. તેમણે આપણને બતાવ્યું કે આપણે કેવું જીવન જીવવું જોઈએ. તેમણે આપણને માનવી જીવનનો, માણસની હયાતીનો ધ્યેય બતાવ્યો. પ્રભુ ઈસુએ પોતાના સંપૂર્ણ જીવનના અંતમાં કહ્યું, જે કામ કરવાનું તે મને સોંપ્યું છે તે પૂરું કરીને મેં તને પૃથ્વી પર મહિમાવાન કર્યો છે. પ્રભુ ઈસુએ જ્યારે વધસ્તંભ પર પ્રાણ છોડ્યો ત્યારે તેમના છેલ્લા શબ્દો આ હતા, સંપૂર્ણ થયું. પછી તેમણે કહ્યું, હે પિતા, તારા હાથમાં મારો પ્રાણ સોંપું છું. પ્રભુ ઈસુ પોતાના જીવનના અંત ભાગમાં આવ્યા ત્યારે તેમણે કહ્યું, તે મને જે કામ સોંપ્યા હતા તે પૂર્ણ કરીને મેં તને મહિમાવાન કર્યો છે. હવે પ્રભુ ઈસુના જીવનની કટોકટીની પળોમાંની એક એ તો રૂપાંતરની ઘડી હતી. જ્યારે પ્રભુ ઈસુનું રૂપાંતર થયું ત્યારે આપણે વાંચીએ છીએ કે તેમનો એલિયા અને મૂસાની સાથે મેળાપ થયો. અને આ જગ્યા છે રૂપાંતરનો પહાડ, જ્યાં જૂના કરાર અને નવા કરારનો મેળાપ થયો હતો. હવે મિત્ર, આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ જ્યારે પૃથ્વી પરના જીવનના અંત ભાગમાં આવ્યા ત્યારે તેઓ કહી શક્યા કે પિતા, તે મને જે કાર્ય સોંપ્યા હતા તેમને પૂર્ણ કરીને મેં તને મહિમાવાન કર્યો છે. કારણ કે પ્રભુ ઈસુ એક સંપૂર્ણ જીવન જીવ્યા હતા. પ્રભુ ઈસુ એ ધ્યેયવાળા માણસ હતા. પ્રભુ ઈસુ પોતાના ધ્યેયને જાણતા હતા અને પૃથ્વી પરના તેમના કાર્યોનો તેમણે સંપૂર્ણપણે સ્વીકાર કર્યો હતો. તેમનું ધ્યેય એ તો તેમના પિતાએ જે કાર્યો પૂરા કરવા સોંપ્યા હતા તે હતું. આ ચાર સુવાર્તાઓમાં પ્રભુ ઈસુના જીવનનું જે વર્ણન કરવામાં આવ્યું છે તે અંગેનું વર્ણન તો તમે આ પ્રશ્ન દ્વારા મેળવી શકો. એવા કયા કાર્યો હતા જે પિતાએ પ્રભુ ઈસુને પૂર્ણ કરવાને માટે સોંપ્યા હતા? પ્રભુ ઈસુ તો અદ્ભુત મંતવ્યવાળા માણસ હતા. તેમના પિતાએ જે કાર્યો તેમને સોંપ્યા હતા તે તેઓ પૂરા કરવા માંગતા હતા. જ્યારે પ્રભુ ઈસુનું વધસ્તંભ પરનું મરણ એ તો તેમનું સૌથી મહાન કાર્ય હતું. ચારેય સુવાર્તાઓમાં આ કાર્યને દર્શાવવા જેટલી જગ્યા ફાળવવામાં આવી છે તે જોતાં આપણે કહી શકીએ મિત્ર કે વધસ્તંભ એ તો પ્રભુ ઈસુના કાર્યનો એક સૌથી મહત્વનો ભાગ હતો. જ્યારે પોતાના દુઃખ સહન કરવાના અંત સમયે વધસ્તંભ પરથી તેમણે કહ્યું હતું કે સંપૂર્ણ થયું, હે પિતા, મારો આત્મા હું તમારા હાથમાં સોંપું છું, ત્યારે તેમનો જીવન ધ્યેય સંપૂર્ણ થયો. વધસ્તંભ પર ખરેખર શું સંપૂર્ણ થયું હતું? મિત્ર, આ તો એ બાબત છે જ્યાં જૂનો કરાર અને નવા કરારનો મેળાપ થાય છે. જો તમે જૂના કરારનો અભ્યાસ કર્યો હોય તો તમે નવા કરારને વધુ સારી રીતે સમજી શકશો. જૂના કરારમાં ઈશ્વરે કહ્યું, હું મારા અને મારા હાથે સૃજન થયેલા સજીવો વચ્ચેના છૂટાછેડાનું સમાધાન કરવાનો છું, એ વાત પર વિશ્વાસ કરો. મિત્ર, જ્યારે જૂના કરારનો આપણે અભ્યાસ કરતા હતા ત્યારે મેં તમને જણાવ્યું હતું કે લેવીયના પુસ્તક તથા જૂના કરારના અન્ય પુસ્તકોમાં જે બલિદાનની વાત આવે છે તે તો કોઈક બાબતની નિશાની કે ચિહ્ન છે. હવે ઇસરાયેલ પુત્રોને પોતાના પાપોની માફીને માટે પ્રાણીઓનું બલિદાન કરવાની આજ્ઞા આપવામાં આવી હતી. યાજકો તેમને સમજાવતા હતા કે જ્યારે આ પ્રાણીઓનું બલિદાન કરવામાં આવતું હતું ત્યારે એ તો એક એવા હલવાનનું ચિહ્ન હતું જે ઈશ્વર હલવાન એક દિવસ પૃથ્વી પર આવનાર હતું, તો એ એનું મરણ હતું. હલવાનનું બલિદાન જે ઈશ્વરને પાપોની માફી આપવાને તરફ લઈ જશે. સર્વ પ્રાણીઓના બલિદાનોનો આ અર્થ હતો. તેઓ તો તેના ચિહ્નરૂપ હતા. આથી જ મિત્ર, જૂના કરારને માટે આપણે કહી શકીએ કે જ્યારે પણ કોઈ પ્રાણીનું બલિદાન આપવામાં આવે ત્યારે ઈશ્વર આ પ્રમાણે કહે છે, હું પાપી સાથે સમાધાન કરવાનો છું, તેનો વિશ્વાસ કરો. નવા કરારમાં ઈશ્વર કહે છે કે મેં પાપીઓ સાથે સમાધાન કર્યું છે, તે વાત પર વિશ્વાસ કરો. નવો કરાર આપણને જણાવે છે કે જ્યારે પ્રભુ ઈસુ આવ્યા એ તો ઈશ્વરનું હલવાન હતા, જેમણે એ તમામ પ્રાણીઓના બલિદાનોને સંપૂર્ણ કર્યું અને એટલે જ પ્રભુ ઈસુના વધસ્તંભ પરના મરણને સંપૂર્ણ થયેલું કહેવામાં આવે છે. તમે પ્રભુ ઈસુના વધસ્તંભ પરના મરણને મુક્તિ આપનાર કાર્ય પણ કહી શકો. મિત્ર મિત્ર તમારામાંના જેમણે મારી સાથે જૂના કરારના રૂથના પુસ્તકનું સર્વેક્ષણ કર્યું હતું તેઓને યાદ છે કે આ છુટકારા શબ્દનો સો અર્થ થાય.
તેનો અર્થ છે પાછું ખરીદી લેવું અથવા તો પાછું લાવવું. રૂથ એ તો અન્યધર્મી સ્ત્રી હતી જેણે યહૂદી પુરુષ સાથે લગ્ન કર્યા હતા. તેઓને કોઈ સંતાન નહોતા અને તેના પતિનું મૃત્યુ થયું હતું. હવે યહૂદી પુરુષની પત્ની હોવાને લીધે રૂથનો ઈશ્વરની પસંદ કરેલી પ્રજામાં સમાવેશ થયો હતો. જો કે તેના પતિનું મૃત્યુ થયું અને તેઓને કોઈ સંતાન નહોતા, આથી તે પોતાની જાતિમાં પાછી જવાને માટે મુક્ત હતી. ઈશ્વરના લોકોમાં તેની ગણતરી નહોતી. ઈશ્વરે એવા નિયમની સ્થાપના કરી જે મુક્ત કરનાર નજીકનો સગો, જેને હિબ્રુ ભાષામાં ગોયલ કહેવામાં આવે છે, તેના માટે નિયમ હતો કે રૂથના જેવી સ્ત્રી પોતાના મૃત્યુ પામેલા કે બીમાર પતિના સગા પાસે જઈને તેને કહી શકે કે હું ઈચ્છું છું કે તું મારો ગોયલ થાય, હું ઈચ્છું છું કે તું મને ઈશ્વરના કુટુંબમાં પાછી ખરીદી લે, હું ઈચ્છું છું કે તું ઈશ્વરના કુટુંબમાં મને પાછી લાવે. અને જો તે પુરુષ તે સ્ત્રીનો ગોયલ થવાને માટે તૈયાર હોય તો તે તેનું તમામ ઉધાર જે નાના બંધ પત્રકમાં અથવા તો યાદીમાં લખેલ હોય તે ચૂકવીને તેને ફરીથી ખરીદી લે છે. અને આ સ્ત્રીને મુક્તિ આપવા માટે તેને કેટલી કિંમત ચૂકવવી પડશે તે તે પુરુષને પહેલેથી જણાવવામાં આવતી નહોતી. અને આ ગોયલ પોતે સ્ત્રીના મૃત અથવા બીમાર પતિનો સંબંધી છે અને આ સ્ત્રીને મુક્ત કરવાને માટે તે ઈચ્છા ધરાવે છે અને પોતે યોગ્ય છે એ જાહેર કરવું પડતું. ત્યાર પછી જ તેઓ પત્રકને ખોલી નાખતા અને તેને જણાવતા કે તેણે કેટલી કિંમત ચૂકવવી પડશે. તેના દેવા ચૂકવવા દ્વારા તેણે તેને પાછી ખરીદી લીધી અને તેની સાથે લગ્ન કરવા દ્વારા તેણે તેને પાછી લીધી. હવે મિત્ર, પ્રભુ ઈસુ એ જ કર્યું હતું અને તેઓ જે હતા તે જણાવવા માટે શાસ્ત્રના લેખકો આ શબ્દનો ઉપયોગ કરે છે. મિત્ર, અયુબને જ્યારે મુક્તિદાતાની જરૂર જણાય ત્યારે તેણે પોતાના તારનારને મુક્તિદાતા કહ્યો. તેણે કહ્યું, હું જાણું છું કે મારો મુક્તિદાતા જીવે છે અને એક દિવસ તે પૃથ્વી પર ઊભો થશે. આ મુક્તિદાતા શું હતો? મુક્તિ આપનાર અથવા મુક્તિ શબ્દ એ ઈશ્વર વિદ્યાકીય શબ્દ બન્યો તે પહેલા કાયદાકીય શબ્દ હતો. નવા કરારમાં પિતર જેવા પ્રેરિતો પ્રભુ ઈસુનું વધસ્તંભ પરનું કાર્ય સમજ્યા ત્યારે તેમણે આ પ્રમાણે કહ્યું, સોના અને ચાંદી જેવી નાશવંત વસ્તુઓ નહીં, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ડાઘ રહિત હલવાન તેના મૂલ્યવાન રક્ત દ્વારા અમારો છુટકારો થયો છે. આપણા છુટકારાની એ કિંમત હતી. આ વધસ્તંભ પર પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મરણ એ તેનું મુક્તિનું કાર્ય હતું, છુટકારાની સેવા હતી. પ્રિય મિત્ર, પ્રભુ ઈસુએ મુક્તિ આપવા સાથે બીજા પણ ઘણા કાર્યો કર્યા હતા. હવે સુવાર્તાઓમાં જે મહત્વ આપવામાં આવ્યું છે તેના આધારે મુક્તિ આપવાનું કાર્ય તો તેમનું સૌથી પહેલું કાર્ય હતું, પરંતુ માત્ર એ જ કાર્ય એમણે પૃથ્વી પર કર્યું એમ નથી. જો એમ હોત તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના સ્વર્ગના કામોમાંથી એક શુક્રવારની રજા લઈને વિશ્વમાં આવ્યા હોત.
અને મુક્તિ આપવાનું કાર્ય પૂર્ણ કર્યું હોત, કારણ કે આ કાર્ય તો તેમણે એક જ બપોરમાં કર્યું, જેને આપણે શુભ શુક્રવાર કહીએ છીએ. પરંતુ તેઓ તો તેત્રીસ વર્ષ સુધી આ પૃથ્વી પર રહ્યા. તો પછી તેઓ બીજું શું કરતા હતા? સૌથી પ્રથમ મિત્ર, તેઓ આપણને એ બતાવતા હતા કે કેવી રીતે જીવન જીવવું જોઈએ, અને એ તો એક શુક્રવારની બપોરે થઈ શકે તેમ નહોતું. યોહાનની સુવાર્તામાં તેમણે કહ્યું, માર્ગ, સત્ય તથા જીવન હું છું, મારા વિના પિતા પાસે કોઈ જઈ શકતું નથી. હવે યોહાનની સુવાર્તાના ચૌદમા અધ્યાયની છઠ્ઠી કલમમાં તેમણે કહ્યું કે ઈશ્વર સુધી પહોંચવાનો રસ્તો હું છું. એ તો તેમના છુટકારાના કાર્ય સંબંધી હતું. ઈશ્વરના હલવાન સિવાય ઈશ્વર સુધી પહોંચવાનો બીજો કોઈ રસ્તો નથી. પવિત્ર શાસ્ત્ર પ્રમાણે આપણા બચાવનો એકમાત્ર રસ્તો એ તો વધસ્તંભ પરનું પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મરણ છે. સમગ્ર નવો કરાર આ બાબતની ખાતરી આપે છે. બીજા કોઈથી તારણ નથી, જેથી આપણું તારણ થાય એવું બીજું કોઈ નામ આકાશ તળે માણસોને અપાયેલું નથી. પ્રિય મિત્ર, પ્રભુ ઈસુએ જ્યારે કહ્યું કે સત્ય હું છું, ત્યારે તે પોતાના શિક્ષણ આપવાના કાર્ય વિશે કહેતા હતા. જ્યારે તેમણે કહ્યું કે જીવન હું છું, ત્યારે તેઓ પોતાના ચમત્કાર કરવાના કાર્ય વિશે કહેતા હતા. આ બાબત પર ધ્યાન આપો મિત્ર, કે પ્રભુ ઈસુએ એમ નહોતું કહ્યું કે તમને રસ્તો બતાવવા, જીવન અને સત્ય વિશે જણાવવા માટે હું આવ્યો છું. તેમણે કહ્યું, માર્ગ, સત્ય તથા જીવન હું છું. જ્યારે તમે સુવાર્તાઓ વાંચો ત્યારે પ્રભુ ઈસુએ કરેલા ચમત્કારો પર ધ્યાન આપો. મિત્ર, તમને એમ લાગશે કે ચારે સુવાર્તાઓનું યોગ્ય મથાળું તો પ્રભુ ઈસુના ચમત્કારો અથવા તો પ્રભુ ઈસુ દ્વારા સાજાપણું હોઈ શકે. સુવાર્તાઓના એક તૃતીયાંશ ભાગમાં પ્રભુ ઈસુના સાજાપણું આપતા ચમત્કારો વર્ણવવામાં આવ્યા છે. પ્રભુ ઈસુએ ઘણા બધા લોકોને સાજા કર્યા. જ્યારે તમે તેમની સાજાપણાની સેવા વિશે વાંચો ત્યારે તમારી જાતને આ પ્રશ્ન પૂછો, પ્રભુ ઈસુની સાજાપણાની સેવાનું આજે મારા માટે શું મહત્વ છે? નવા કરારનું સૌથી વધુ પ્રભાવશાળી સત્ય તો પ્રભુ ઈસુના પુનરુત્થાન પછી આવે છે. અને જો તમે પ્રેરિતોના કૃત્યો અને નવા કરારના પત્રો વાંચો તો જે સૌથી વધુ પ્રભાવશાળી સત્ય જણાય તે તો આ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જીવે છે. તેઓને વધસ્તંભે જડવામાં આવ્યા હતા અને કબરમાં દફનાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ મૃત્યુમાંથી સજીવન થયા અને આજે પણ જીવે છે. તેઓ આજે લોકોમાં જીવે છે ને નવા કરારનું આ સૌથી પ્રભાવશાળી સત્ય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે તમારામાં છે તે જ નવા કરાર પ્રમાણે મહિમાની આશા છે. જે પ્રભુ ઈસુ બે હજાર વર્ષ પહેલાં થઈ ગયા તે જ પ્રભુ ઈસુ આજે મારી અને તમારી અંદર જીવતા છે.
અને જે પ્રભુ ઈસુના જીવનનો એક તૃતીયાંશ ભાગ લોકોને સાજાપણું આપવામાં પસાર થયો હોય તે પ્રભુ ઈસુ મારા અને તમારામાં જીવતા છે. તો શું તમે માનો છો મિત્ર કે તે મારા અને તમારાથી સાજાપણું લાવી શકે? જો કે મિત્ર, હું એમ માનતો નથી કે તેઓ હંમેશા સાજાપણું આપવા ઈચ્છે છે. તેમણે સંત પાઉલને સાજાપણું આપ્યું નહોતું. આમ છતાં સંત પાઉલ પોતે સાજાપણું આપવાનું સેવા કાર્ય કરતા હતા. સંત પાઉલે જ્યારે કાર્ય કર્યું ત્યારે તેણે મૃત્યુ પામેલાઓને પણ જીવતા કર્યા, પરંતુ તે પોતે શરીરે બીમાર હતો. ત્રણ વાર સંત પાઉલે ઈશ્વરને પ્રાર્થના કરી કે તે તેની બીમારીમાંથી તેઓને સાજાપણું આપે, અને ઈશ્વરે ત્રણ વાર તેઓને કહ્યું, ના, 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 કારણ કે તારે વાસ્તે મારી કૃપા બસ છે. તારી તંદુરસ્તી કરતાં તારી નબળાઈમાં મારું કાર્ય સામર્થ્યથી થશે. જો હું તને મજબૂત થવા દઉં તો તું તારી પોતાની શક્તિ પર ભરોસો રાખશે. આથી હું તને નબળો જ રાખવા માગું છું. અને સંત પાઉલ જ્યારે આ સાંભળ્યું ત્યારે તેણે કહ્યું, હું તે સ્વીકારું છું. એટલું જ નહીં, પરંતુ તેણે કહ્યું, હું મારી નબળાઈમાં હરખાઉં છું. જો ઈશ્વરની મારા માટે એ જ યોજના હોય અને તેનાથી મને ખ્રિસ્તનું સામર્થ્ય મળતું હોય તો હું માત્ર ઈશ્વરની યોજના સ્વીકારું છું. એટલું જ નહીં, પરંતુ હું એ યોજનામાં હરખાઉં છું, કારણ કે જ્યારે હું નબળો છું ત્યારે હું બળવાન છું. પ્રિય મિત્ર, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પાઉલને સાજાપણું આપ્યું નહીં. મારા જેવા એવા ઘણા લોકો છે જેમને ઈશ્વર સાજાપણું આપતા નથી. ઈશ્વર દરેકને સાજાપણું આપતા નથી. અયુબના પુસ્તકમાં આપણે વાંચ્યું કે કેટલીક વખત સાજાપણું નહીં આપવા દ્વારા પણ ઈશ્વરનો મહિમા થાય છે. તેમના માટે રાખી મૂકેલી ઈશ્વરની કૃપા વડે તેમને ટકાવી રાખવા દ્વારા ઈશ્વરનો મહિમા થાય છે. જ્યારે તમે સુવાર્તાઓ વાંચો ત્યારે તેમાં પ્રભુ ઈસુની ચમત્કારિક સેવા વિશે વાંચો. એ વાતમાં કોઈ જ શંકા નથી કે પ્રભુ ઈસુ જ્યારે આ પૃથ્વી પર હતા ત્યારે તેમણે ચમત્કારો કર્યા અને આજે પણ તેઓ ચમત્કાર કરે છે. તમે જોયું મિત્ર, પ્રભુ ઈસુ તો જીવન ધ્યેયવાળા માણસ હતા. તેઓ મહાન મંતવ્યવાળા માણસ હતા. તેમનું મંતવ્ય તો પિતાએ તેમને સોંપેલા કાર્ય કરવાનું હતું. આ કાર્યો કયા હતા? જ્યારે તમે સુવાર્તાઓ વાંચો ત્યારે આ પ્રશ્નનો ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરો. તેમનું કાર્ય મુક્તિ આપવાનું કાર્ય હતું. તેમનું કાર્ય પુનર્જીવન આપવાનું પણ કાર્ય હતું. લોકોને શારીરિક રીતે, લાગણીઓની દ્રષ્ટિએ તેમજ આત્મિક રીતે દ્રઢ કરવાના ચમત્કાર કરતા હતા. અને એથી વિશેષ મિત્ર, તેઓનું શિક્ષક તરીકે પણ મહાન સેવા કાર્ય હતું. મિત્ર, આવતા કાર્યક્રમમાં આ સેવા કાર્યને આપણે વધુ ઊંડાણપૂર્વક જોઈશું. પ્રભુ ઈસુએ કહ્યું, માર્ગ હું છું, જીવન હું છું. અને તેમણે એમ પણ કહ્યું કે હું સત્ય છું. તેમણે જ્યારે એમ કહ્યું કે હું સત્ય છું, તેમ કહેવા પાછળ તેમનો સો આશય હતો તે વિશે આપણે આવતા કાર્યક્રમમાં જોઈશું. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.